નમસ્કાર મિત્રો સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં તો જ્ઞાન સાધના સ્કોલરશિપમાં જે અન્ય લાભો મળવાપાત્ર થાય છે તે કયા કયા છે તેમજ તમે તમારું રિઝલ્ટ જોઈ પણ લીધું હશે અને તમારા જે રિઝલ્ટ જે માર્ક્સ છે તેનું જે કટ ઓફ છે તે પણ તમે જોઈ લીધું હશે કે તમારે કેટલા માર્ક્સ હશે તમે એટમાં નામ આવશે તો આજના વિડીયોમાં હું તમને એ વિશે થોડી વાત કરવાનું છે તેમજ જે લા કયા કયા લાભો મળવાપાત્ર થાય છે તે અંગે પણ આજે વિડીયોમાં જણાવવાનું છે તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરે તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને ખાસ લાઇક કરી દેજો આગળ શેર પણ કરજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપ ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરો તો જોઈન કરી લેજો તો મિત્રો અહીંયા આપણે વિડીયો શરૂ કરીએ છીએ તો પ્રથમ વાત કરીએ તો આ જે સ્કોલરશિપ છે તે ટોટલ કેટલા વિદ્યાર્થીઓને મળવાપાત્ર થાય છે તે તમે જોઈ શકો છો કે માધ્યમિક શાળામાં ધોરણ નવમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત રાજ્યના પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશિપ મળવાપાત્ર થાય છે મિત્રો ખાસ કે પચીસ હજાર તેજસ્વી વિદ્યાર્થીઓને જે સ્કોલરશિપ મળવા થાય છે મિત્રો બીજી વાત કરીએ સ્કોલરશિપ ઉપરાંત બીજા કયા લાભો મળવાપાત્ર થાય છે તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે કે આદિજાતિ વિકાસ વિભાગ તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસ પત્રથી મુખ્યત્વે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ પરીક્ષા મેરિટના આધારે આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ માટે આદિજાતિ વિકાસ વિભાગે ચુમ્મો ત્યારે આદેશ નિવાય શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ આપવામાં આવનાર છે એટલે કે સ્કોલરશિપ ઉપરાંત જે વિદ્યાર્થીઓને આદેશ નિવાય શાળામાં એડમિશન લેવું હોય તે વિદ્યાર્થીઓની આદેશ નિવાય શાળામાં એડમિશન પણ મળી શકે છે ઉપરાંત એ તમે જોઈ શકો છો કે શક્તિ રેસીડેન્સ શાળામાં સંભવત ધોરણ નવમાં પ્રવેશ આ મેરિટના આધારે આપવામાં આવશે મિત્રો એટલે જે શક્તિ રેસિડેન્ટ સ્કૂલો છે જે ધોરણ નવની અંદર પ્રવેશ આપવામાં આવશે જે જ્ઞાનશક્તિ રેસિડેન્સ સ્કૂલો છે ટ્રાયબલ સ્કૂલો છે જે એક લઈ મોડલ સ્કૂલો છે તેવી રેસિડેન્સ સ્કૂલોમાં આ મેરિટના આધારે પ્રવેશ આપવામાં આવશે તો મિત્રો સ્કોલરશિપ ઉપરાંતથી શાળામાં એડમિશન પણ મળવાપાત્ર થશે એ તમે જોઈ શકો લખેલું છે કે આદેશનિવાય શાળા અને જ્ઞાનશક્તિ રેસિડેન્સ શાળાઓમાં સંપર્ક ધોરણોમાં પ્રવેશ આ મેરિટના આધારે આપવામાં આવશે મિત્રો તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા કયા લાભો મળવા થાય છે તેમણે વાત કરું કે આ પરીક્ષામાં જે કટ ઓફ છે આપણે તેની ફરીથી વાત કરીએ કેટલું કટ ઓફ છે તો તમે તમારું જોઈ જોઈ લીધું છે રિઝલ્ટ એ તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીઓ અન્ય અથવા જનરલ એટલે કે ઓબીસીએ જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ તેમને સાઠ કરતાં વધુ ગુણ હોવા જોઈએ એસસી કેટેગરીના વિદ્યાર્થીઓને પંચાવન કરતાં વધુ ગુણ અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને પચાસ કરતાં વધુ ગુણ હોવા જરૂરી છે અને આમાં જે હવે આગળની પ્રોસેસ છે રજિસ્ટ્રેશનની જે હજુ સુધી ચાલુ થઈ નથી તે કાર્યવાહી પણ ટૂંક સમયમાં રજીસ્ટ્રેશન કાર્યવાહી શરૂ કરવામાં આવશે કામચળ મેરિયાની વાત કરું તો કામચળ મેરિયાદી પણ હજી સુધી વેબસાઇટમાં અપલોડ થઈ નથી ત્યારે પણ આવશે તો આપણે વિડીયોના મારફતથી તમને જણાવી દઈશું તો મિત્રો આ હતો આજનો આ વિડીયો વિડીયો ઇન્ફોર્મેટિવ લાગુ એક લાઇક કરી દેજો આગળ શેર પણ કરજો અને જ્ઞાન સાધના સ્કોલશીપ તમારે કંઈ પણ પ્રશ્ન હતો કોમેન્ટમાં વિશે જણાવજો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તો મળે છે બીજા એક નવા વિડીયોમાં